ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા આંધ્રપ્રદેશના યુવાનનું 7 વર્ષે પરિવાર સાથે મિલન કરાયું. આંધ્રપ્રદેશના નંદી કોરકુટ વિસ્તારનો 48 વર્ષીય નિવાસ 7 વર્ષે પછી ઘરે પહોંચતા પરિવારજનોમાં અનહદ ખુશી છવાઈ હતી. અનેક રાજ્યોમાંથી રખડતો ભટકતો તે બાયડના જયંબે સમાજ સેવા ટ્રસ્ટ આશ્રમે પહોંચ્યો હતો. માનવજ્યોત ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા બાયડ આશ્રમની મુલાકાતે ગયા ત્યારે તેને ભુજ લઈ આવેલ. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં તેની સારવાર કરાવી આંધ્રપ્રદેશની પોલીસની મદદ લઈ તેનું ઘર શોધી કાઢતા તેનો પુત્ર તેને તેડવા ભુજ આવી પહોંચ્યો હતો. તેના જણાવ્યા મુજબ પિતાની 7 વર્ષથી સતત શોધ ચલાવી રહ્યા છીએ અને ઘરે મારી માતા તથા મારા ભાઈ બહેનોએ શ્રીનિવાસ ઘરે આવશે તેવી લાંબા સમયથી રાહ જોઈ બેઠા છે. આખરે પરિવારની મુશ્કેલીનો અંત આવ્યો અને પિતા પુત્ર એકબીજાને ભેટી પડ્યા અને ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદરાય સોની, દીપેશ શાહ, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, રફીક બાવા સહભાગી બન્યા હતા.
આંધ્રપ્રદેશના નંદી કોરકોટ વિસ્તારનો યુવાન, જેનું નામ છે શ્રીનિવાસ, અને જે છેલ્લા 7 વર્ષથી ગુમ હતો, એ અનેક રાજ્યોના અનેક શહેરોમાં, ગામડાઓમાં તે સતત રખડતો ભટકતો રહ્યો હતો. ત્યાર પછી તે બાયડના જય અંબે મનબુદ્ધિ સેવા સમાજ ટ્રસ્ટના આશ્રમમાં પહોંચ્યો. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જે બાયડ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે તેડી આવ્યા. ત્યાર પછી ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં તેની સારવાર કરતાં તે જલ્દી સ્વસ્થ બન્યો હતો. આંધ્રપ્રદેશની પોલીસની મદદ લેવામાં આવી ને પોલીસની મદદથી એનું ઘર અને પરિવાર શોધી કાઢવામાં આવ્યા. આજે એનો દીકરો, જે એનો પુત્ર છે, એનો પુત્ર એને તેડવા ભુજ સુધી પહોંચ્યો છે. ક્યાં આંધ્રપ્રદેશ અને ક્યાં કચ્છ. પણ એક જે કરુણતા છે આ કિસ્સાની એ છે કે દીકરો બાપને શોધવા માટે 7 વર્ષ સુધી દિવસ રાત એણે એક કર્યા છે અને જ્યારે એને સમાચાર મળ્યા ભુજથી કે એના ખોવાયેલા પિતા ભુજમાંથી મળ્યા છે, ત્યારે એ તુરત જ રેલવે માર્ગે ભુજ પહોંચ્યો. ઘરે એના કહેવા મુજબ કે આ દીકરાના પિતા જે અમારા આશ્રમમાં છે, જ્યારે એની મમ્મી ઘરે છે, એના ભાઈ બહેન ઘરે છે, એ લાંબા સમયથી શ્રીનિવાસ ઘરે પાછા ફરશે એવી આશા રાખીને બેઠા છે. આજે ઘણા લાંબા સમય પછી, એટલે જ્યારે 7-7 વર્ષના વાયરા વીતી જાય અને પછી અચાનક કોઈ વ્યક્તિ મળે તો પરિવારજનોની જે ખુશી હોય છે એ મેળવાઈ જાય છે. અને આજે આ પરિવાર અમારા આંગણે આવ્યો છે. માનવજ્યોત સંસ્થા સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છથી આ શ્રીનિવાસનનો કબજો લઈ પરિવારજનોએ ખૂબ જ ખુશી વ્યક્ત કરી છે, કારણ કે લાંબા સમયની એક મુશ્કેલી હોય છે કે આ વ્યક્તિ જે ગુમ છે ઘરની ક્યારે મળશે, એનો અંત આવ્યો છે અને પરિવારજનોએ ખુશી વ્યક્ત કરી માનવજ્યોત સંસ્થાની કામગીરીને બિરદાવી છે.